સુરત જિલ્લાના મહુવા વિસ્તારમાં અનાવલ અને રાનકુવા ઝોનના ખેડૂતો માટે ખાસ ખેડૂત શિબિર યોજાઈ હતી. મોક્ષ માર્ગી મંદિરના પટણાંગણમાં યોજાયેલી આ શિબિરમાં નવસારી કૃષિ યુનિવર્સિટીના નિષ્ણાંતોએ શેરડીના પાકમાં આધુનિક ખેતી પદ્ધતિઓ, જમીન સંભાળ અને રોગ જીવાત નિયંત્રણ અંગે માર્ગદર્શન આપ્યું. મહુવા સુગર મિલના પ્રમુખ માનસિંહ પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી આ શિબિરનું આયોજન અનાવલ ઝોનના વિપુલ પટેલ અને રાનકુવા ઝોનના સુનિલ પટેલે કર્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહી લાભાન્વિત બન્યા હતા.
tapi જિલ્લામાં ખ્રિસ્તી ધર્મ અપનાવ્યા બાદ અનેક વર્ષો પછી 30 આદિવાસી પરિવારો ફરીથી હિન્દુ ધર્મમાં પરત ફર્યા છે. અગ્નિવીર હિન્દુ સંગઠનના નેતૃત્વ હેઠળ ડોલવણ તાલુકાના પદમડુંગરી નજીક આવેલા ચાંદ સૂર્ય મહાદેવ મંદિરના પટણાંગણમાં વિધિપૂર્વક ધાર્મિક વિધિઓ યોજાઈ હતી. કાર્યક્રમ દરમિયાન હવન પૂજન સાથે આદિવાસી પરિવારોને પરંપરાગત રીતે હિન્દુ ધર્મમાં ફરી પ્રવેશ અપાયો. ઉપસ્થિત પરિવારો દ્વારા હનુમાન ચાલીસાનો પાઠ કરી હિન્દુ ધર્મના સિદ્ધાંતોને અનુસરવાની પ્રતિજ્ઞા લેવાઈ. અગ્નિવીર હિન્દુ સંગઠનના પ્રતિનિધિઓએ જણાવ્યું કે અગાઉ પણ આ સંગઠનના પ્રયત્નો દ્વારા અનેક પરિવારો ફરી હિન્દુ ધર્મમાં પરત ફરી ચૂક્યા છે. સંગઠન મુજબ આ ઘર વાપસી કાર્યક્રમ સમાજમાં સાંસ્કૃતિક એકતા અને પરંપરાગત મૂલ્યોને મજબૂત બનાવવાનો પ્રયાસ છે. સ્થાનિક લોકો અને ધાર્મિક આગેવાનોની હાજરીમાં યોજાયેલા આ કાર્યક્રમથી વિસ્તારમાં ખાસી ચર્ચા જગાઈ છે.
આજે અમારે આદિવાસી વિસ્તાર તાપી ડાંગ વિસ્તારના આદિવાસી પરિવાર જે કોઈ ભૂલને કારણે પોતાનું આદિવાસી સંસ્કૃતિ છોડીને ખ્રિસ્તી ધર્મ અપનાવતા હતા, જ્યારે અગ્નિવીર હિન્દુ સંગઠન એક અભિયાન ચાલ્યું, ધર્મ જાગરણ અભિયાનના તહેત લોકો અગ્નિવીરનો સંપર્ક કર્યો. આજે 30 પરિવાર પોતાના રાજી ખુશીથી હિન્દુ ધર્મને અપનાવ્યો છે. એમનું અમે પૂરું સંગઠન અમે સ્વાગત કરીએ. જય શ્રી રામ.
મારી પત્ની બીમાર હતી એટલે અમે ચર્ચમાં 3 વર્ષ ગયેલા. હમણાં સારું નથી લાગ્યું એટલે પાછા અમે પૂજાપાઠમાં બેસવા આવ્યા હિન્દુ ધર્મ.
ખ્રિસ્તીમાં ત્રણેક વર્ષ ગયેલો. આગળ તો હિન્દુ ધર્મ જ પાળતા હતા, પણ તે ખ્રિસ્તીવાળા કે અમારામાં આવો તો તમારા દુઃખ મટી જશે, આમ તેમ કરીને લોભ લાવેલો, અમને બોલાવેલો, પણ તેમાં કંઈ ફેર નહીં પડતો. પછી અમે પાછા હિન્દુ ધર્મમાં ગયા.
tapi જિલ્લાના ડોલવણમાં યોજાયેલા આ ઘર વાપસી કાર્યક્રમમાં 30 આદિવાસી પરિવારો પરંપરાગત વિધિઓ સાથે ફરી હિન્દુ ધર્મમાં જોડાયા. હનુમાન ચાલીસા પાઠ અને પ્રતિજ્ઞા સાથે પૂર્ણ થયેલા આ કાર્યક્રમથી ગામમાં સાંસ્કૃતિક એકતા અને ધાર્મિક પરંપરાઓને પ્રોત્સાહન મળ્યું છે.